ભરૂચ એલસીબી અંકલેશ્વરના ગડખોલ ગામની મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમ સાંઈ રેસીડેન્સી શોપિંગમાંથી દેશી તમંચો મળી દસ હજારથી વધુના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને ગેરકાયદેસર હથિયારો શોધી કાઢવા માટે આપેલી સૂચનાના આધારે ભરૂચ એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે બાતમી મળી હતી કે ગડખોલ ગામની મીઠા ફેક્ટરી નજીક આવેલ ઓમસાઈ રેસિડેન્સી શોપિંગ સેન્ટર સ્થિત દુકાનમાં ભંગારનો વેપાર કરતા શુભમ પ્રેમસાગર રામજિયાન અગ્રહરીએ દુકાનમાં ગેરકાયદેસર દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખેલ છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી દેશી હાથ બનાવટના તમંચા અને એક ફોન મળી કુલ દસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મૂળ યુપીના તેમજ હાલ કૃષ્ણકુંજ સોસાયટીમાં રહેતા શુભમ પ્રેમસાગર રામજિયાન અગ્રહરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.